ખેતરે જોરદાર છેડ્યું છે લ્યા, રૂ જેવું કરી નાખ્યું છે. ઘરનું ટ્રેક્ટર કે પાછા પડ્યો હવે તો. બસ હવે મસ્ત વાવેતર કરું, આ થોડો વરસાદ ધીમો પડી જાય તો. એ આ ચિયો છે? એ ભલે એ
શું હે?
આ અચાનક પૂછ્યું તે, અચાનક પૂછીને તો કાપી લઈ જાય છે.
શું પૂછવાનું? અરે પણ આટલા લાકડા હારું શું પૂછવાનું વાત કરો?
તાર બામાં હવે મજૂરી કરવા આવ્યો તો હોય
અરે પણ આટલા લીધા હે, આમાં શું હે?
હેડ નીકળ, અહીંથી હું લઈ લેવું.
જો હેડ, હવે આટલા લેવા દો, વાત કરો ના.
નથી તાર લઈ જવા લ્યા. તો અમે શું કરશે શિયાળા બાબા બાળવા નહીં બાળવાના?
તમારે ઉભો હે લેબડો,
અહીં તો અમારે બદલે ઉભા થવા બદલે નહીં બધા. નીકળ નીકળ હેડ.
પણ આટલા લેવા દો, પણ આમ શું કરો?
ના નથી
મને મારો મત, મારો મત પણ ગમે કાકા, મારો મત પણ ના.
નથી નીકળ જા હેડ. ના ના હવે પાછો આવતો ને ખેતર ને ટોટી ભજ નહીં પાછું.
આમ મારા કાકાને બોલાઈને આવું જો.
હા જા લઈને જા. મારા ઓળસા પૈસા વગર બધું લઈ જાય રહ્યા છે. પેલી ફેન્સી ભાજી નોથી છે અને ચેડા પાડ પાડ કરે હોય તો એનો બાપે બીજા મધ્ય ચોરીઓ કરતો ને આ મારા દિયોર એમ કરે છે. હવે તો આવે ને પગે બધું ભાજી નાખવાના કાબા તો ખાલી આમાં કા
આવું પછી આવો. એ હારો હેડો. શું ક્ષેત્રમાં ગયા હતા શું?
ક્ષેત્રમાં જઈને આયા.
તો રીત છે માટલી સડાવો પડો.
પિંડો બધું કાપી કાપી લઈ જાય, લેબડે કે રાખશે જ નહીં હવે તો.
તો પણ ચાર હાલ આવ્યો તો રે.
હા લાઈન જો તરત જ.
તો કોઈ કીધું ના તમે?
હા પાય શું કર્યું તો બધા લેબડે કાપી દે. હવે શિયાળા શું કરવાનું આપણે?
તો પણ એમ ના કોમાં વાત હાસી તમારે કે હું બજાર જાઉં છું, આવું તમે ક્ષેત્રમાં વર બીજ રાખજો.
અહીં અમે રાખશો, તમે મોટા તમે બધે ફરો છો.
ના ના એવું નહીં, તમે રીસી મત બળો, પણ આપણે એને ભેગા થઈને હું કે થાય તો
હવે 2 વીઘા વધી જઈએ હવે બધું ભેળાવો છો.
એમ નહીં ઉભા તો રહો, પણ પેલો લેબડો જ કાપ્યો કે
લેબડે જ કાપ્યો ને તારે તમે નહીં આવો બે દાડા પેલા લેબડે કાપી જાય બધા.
એમ ના કોમાં આવે ને પછી તો એને પેલા શું કહેવાય, એને બાપાનો પાવર છે, એને પાવર.
તાર એ તો વાત છે, તાર કેવું તો કેવું છે ને હવે.
હું બજાર જઈને ખાલી આવી છું, ખાલી 5 મિનિટ આપણે બે જણા જ હમણાં એની વાત પછી હમણાં.
હા સારું હેડો.
શું કીધું હો?
હા
એ હારો.
લો આટલું કામ તો થઈ ગયું. જેસીબી બોલાઈ નાખી છે. આ થોડા બાવળે બાવળે પડ્યા લવરાઈ દઉં મકાથી અને થોડું ખેતર વગેરે કરી નાખો એટલે હારું વાવેતર સારું થાય. એટલે કે મસ્ત જેસીબી લઈ લે. આ તો બધું ઓલા બાવળે ખાટ નાખો, ઓલા લઈ લે, આ બોડી લઈ લેવી છે. હા, એટલે લેવરાઈ લે, આટલું પટવા દે કાઢે.
તારી ઓય જો ખેતર ચેવું કરીને મેલી ઉપર અસલ ડુગા જેવું ને અમારા ભાઈએ તો ખરહાણીયા ઊભા કર્યા છે. શું ખરહાણીયાનું વાવેતર કરવાનું એક શું? જો હમણાં આ શેઢો જુઓ, આટલા સુધી મારો શેઢો હતો અને હીરા લઈને આયા હારે આટલા સુધી. જુઓ હવે આ ચમચમનો મેળ આવશે. જીવણજીને હાલ ભેળો થવું, જીવણજીને કહું છું કે આ શું કરી તમે યાર, આટલું બધું તો ના હોય. હવે હીરા આપણા ખેતરમાં આવે, અમે એવું કરશો કે અહીંયા ખેતરમાં અમારે થોડુંક જતું રહેવું, આ થોડુંક ચાલે. શેઢા વસો વસ શેઢા કાપીને મેલ દીધા છે. આ જુઓ જેસીબી ઓલી મકા બંધ પડી છે ને અહીંયા ઊભા ઊભા શું કરે હેરા.
ઓ જીવણજી, શું રોમ રોમ કરે?
હા ભલાજી, રામ રામ.
પેલો શેઢો ભાડો તમે, શેઢો આપણામાં આયા પેલા ડોમરોજી ને કડવાજી આપણા ખેતરમાં.
શું છે ડો? પણ તમે આજે રહેતા નહીં, તમે આવતા નહીં, એ શું કરો હોય?
પણ તમને ખબર તો છે બે દાડાથી હું બહાર છું.
ચો બહાર સાહેબ તો એકલે એકલે કરાય, કેટલું કરાવી દીધું આટલું
પણ તમે એમ કોઈ ભરી વાર તો લાવ્યું નહીં. હમણાં જો આ ખરહાણિયા એમને એમ ઊભા છે ને ઉપર ઉપર જડ્યું છે.
ટાઈમ એમ નહીં થતો કે બાવળે લે પછી એને કમ્પ્લીટ કરવું પડે સારું.
પણ જીવણજી થોડુંક દબાઈને પાવડો માર્યો હોત તો આ માટે અંદરથી મારે હારી ના નીકળો તો વાવેતર કરો તો.
તમે આવો તો ખબર પડે બધા, પણ એકલું એકલું ચેટલું કરાવવાનું મારે આટલું.
પણ અમે એવું ના હોય જીવણજી, પેલી મકા જેસીબી હવે ચાલુ કરી ભાડો તમે ચારની બંધ પડી હતી,
હા, એટલે ડીઝલ હતું, ડીઝલ લેવા જાય પછી પછી ડીઝલ નાખીને ચાલુ કર્યું છે એ હવે.
અહીં પાછી બંધ કરી ભરી. હવે અહીંયા કોઈ રહેવું પડે.
ઓ કાકા, મન પેલે માર્યો પોપટ રહી.
હા,
ચમ માર્યો તને?
હું આવતો તો લેબડો ભાડે થોડા લાકડા લઈને આવતો તો હેધણા, તો મને તો બે લાફા માર્યા.
તે લાકડા સારું કરીને તને માર્યો? ઓહો, ડોમરાજીને ને કડવાજીને જો પાવર આવ્યો ખેતરમાં હમણાં આયા રહે અને લેબડા સારું કરીને છોકરાને મારે છે.
ચમ મારેલા?
હું લાકડા લેવા જતો લઈને આવતો હતો, મને તો બે લાફા ઠોચ્યા.
મારા ભત્રીજાને માર્યા? હેડ તાર હું મારું ટોટિયા બોટિયા ભાગી નાખું. હેડ હેડ.
તમે શાંતિ રાખો જીવણજી, હમણાં જ ઝઘડાય ઉલડીને. હવે છોકરું છે, છોકરાના વાદે કારણ કે આપણે ઝઘડો કરવાના ઝઘડાય.
હા, તમે એમ એમ
હવે આપણે જમીનમાં હીરા આવ્યા છે ને તો આપણે ભાડો હવે હીરા શું કરે છે? આપણે એની જમીનમાં જાહો કે નહીં જાઓ હમણે?
જવાનું
એને હવે આપણા ખેતરમાં આવવા દો એટલે એને ખબર પડે, કારણ કે હીરા આપણા ખેતરમાં આવ્યા રહે.
શું આવો આવો કરો? આ દેખજો, પણ માર્યો છે નહીં ખબર પડતી.
પણ છોકરા હારું કરીને આપણે એમના ઉલડીને જતા રહે, કારણ કે હીરા આપણે જમીનમાં આવ્યા કે નહીં આવ્યા?
પોપટ ઘણો વાકરી ગયો છે હવે.
એ વકરે છે, મને ખબર, એને બગડામાંથી હાથ નાખો કરી નાખીશ, મોકળ રાખજો તમે. અને વાપરો કે આપણે જે ખેતરનો શેડો છે એમાં આપણે હમણાં હીરા આવ્યા છે ને, આપણે જેસીબી મોડા રાહો અહીંયાથી, અને આ જેસીબી આખું બધું હોરી હોરી અહીંયા એક શેડો આગળ જતા રહેવું છે.
આયા છે ને કરી દેવું છે હવે, કરી નાખો. જેસીબી વાળા બોલાવવા માંગો.
હવ એટલે હાલ તમે મત જો, હીરા પછી કહેવા આવે ને તારી એની વાત. રેડી?
હડો હડો, તમારી વાત ઓબળું છું પાસે નહીં ઓબળું પાસે. મારો છોકરા મારે મારીશ હું આની.
ના ના, તમે તારે છોકરા સારું કરીને યસુબાનો ઝઘડો ના કરાય. આપણે હાલ પેલું કોમ બાકી છે ને કોમ કરાવવા જો જેસીબી ચોકણ ઊભી કરીને પેલી દીધી.
એ તો હું અમુક કરાવ થઈ ગયા છે તો
અને તો મારે થોડું કોમ એમ હું જઈને આવું રહો, પણ મારે કોમ હે થોડુંક કોમ છે થોડુંક.
એ છે જેવો છો. પણ શું કોમ છે? પણ આ છોકરા માર્યો છે, શું કોમ છે?
પણ છોકરો હવે કઈ માર ખાઈને આવ્યો એના કોક ગુનો હશે તારે માર ખાધો હશે. તારે લેબડો ચાહીએ પાડો જવાનો, આપણા મને નહીં ઘણા ઊભા
હું તો આવતો હતો પણ કીધું ધણા લઈ જુ થોડા.
લાકડા લાવ્યો ભલે લાવ્યો, ઘરે બાળવા હારો લાવ્યો હોય ને તેના હારું ઝઘડો ના કરાય એને.
પેદના તો લાવે ખરી, એવું થોડું કે મારો ના આવે છોકરા.
ના ના મારે ને છે ને હાડને મારે એની વાત છે. હમણાં હેડો આવા દે, આપણે ખેતરમાં આવે તાર વાત.
હાડો બાત હાડો પછી હાડો હાડો.
હાલ આપણે કોઈ કરવું નહીં. લે હેડો આપણે જેસીબી હોમ હેડજો. જીવણજી ભાળો ઓલું ખેતર છે ને એવું ને એવું ખેતર આપણે ખેતર કરવાનું છે.
હાલો, એનથી ટન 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 જેવું થઈ જાય.
શું ટન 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 એ તો ટન ટન તો સારો હતા તમે.
ટન ટન એટલે બોલાઈ ગયો હવે.
સારું સાહેબ બોલવાની તો વાંધો નહીં. અને આપણે પેલી જેસીબી બંધ પડી છે હમણાં જો, અને આ બધું સરખું કરાવરાવો.
હા હા, જઈએ હવે. હાડો જાઓ.
જો ઓલે ખાડો પડે છે ને હોમો, એ ખાડો આખો અહીં ખેતરમાંથી માટી લાઈ લાઈ, હા એવું બંધ આખું પેક કરી નાખો.
હા, પૂરું કરી દઈએ આપણે. પેકેજ કરી નાખું.
એ સરખું આપણે ઢાળ પાડો ભરો.
હા, એક જ ઢાળ કરી દઈએ.
લહેડતા જેસીબી હોમાં.
ચાલો,
એટલે કાકા હું જાઉં ઘરે, પેલો હુકો લાકડો થોડો ફાડીને આપણે રોજશો શું તો લાકડા ફાડું.
એ તો ઠીક છે, રોધવાનું તો પેલા ડાળા ને એ બધું હાકા પાછું કરવાનું છે, કોણ કરશે?
તો પણ હવે આપણે રોજશો શું હોત ને લાકડા છે નહીં.
હારું હેડ, અમે તો જીવનજીને બેહો અહીંયા હાકા પાછા કરો પેલા લાકડા, અને તો તાર ઘરે જઈને હીરા લાવજે, બરાબર?
હા સારું.
અને પાછો જાતો ના અહીંયા ક્ષેત્રમાં પાછો.
હા
ના હવે નહીં જવું.
શું કીધું?
હો સારું સારું તો હા હું જાઉં તો કાકા.
આબરૂ નહીં પડાવવાની આપણી, જોઈએ એની આબરૂ કઢાવરાવું હું. હો સારું, એ હારું જાય.
મસ્ત પાઇપ સીધી થઈ ગઈ છે. આ છોકરાને કહીને મસ્ત ફેન્સી વાડ કરાવી નાખો, નકર જો હીરા વાડ કરવા બેઠા ને તો હીરા મારે મોં આવશે ને પેલા મુંજન મોં જતો રહ્યો.
શું કરો ડોમરે?
આ રે પાઇપ સીધી કરો બોલો.
એમ પટી ગયું કોમ મારા બજારનું આવ્યો પછી.
તો આપણે હવે શું કરવું બોલો હવે?
વળી પેલા ભાઈ છોકરો હતો એ લઈ જાય અંદર બીજે લઈ જાય.
વેધણા શેના લઈને જાય થાપ આવ્યો
થાપાવા નતો છોકરું કહેવાય, પણ આપણે સમજાવવા પડે એમ. ઝઘડા ના હારા એમ ભાઈ ભાઈ સમજો.
તો સમજાય કોણ સમજે છે કે સમજાય હાટે
અને આ શીતલ તો મસ્ત કરીને આવ્યું રૂ જેવું હોય છે ને તમે તાર તો ભાળો.
તો કરી જ નાખો. તમે તો મને ઓટા મારવા કુદાર આવો છો, બધું થઈ રહે પાચી રહે એટલે ઓટા મારવા આવશે ભાઈ.
ના ના આવતા રે, ના ના આવતા રે હ. અને વરસાદ છે થોડા એટલે વાવેતર થાય એવું લાગ થઈ જાય લગભગ એમ.
ના આપણે જીરું નહીં બાબુ, આપણે લગભગ ખમું આવે તો.
લડો પેલો ઓટો મારે તે ચમશે આમ અમુક મસ્ત કર્યું હે.
હા
આ જીડો થોડો લગાર મય લઈ આવ્યો
એ તો ચો મય આવે તો આપણે કમ્પ્લીટ કરી નાખશે.
એમ ને.
હા
આ એનામ થોડું લીધું હા આપણે એમ ના લેવરાય આવું. હીરાઈ પછી આપણામાં નહીં આવે એમ કઉ છું હું.
ના ના હવે ચો અહીંયા લીધે ફેન્સી વાર થાય એટલે બધું કમ્પ્લીટ રેડી થાય. અહીંયા જવા માટે તો બધું ખોદાવ્યું છે ને શું કરવાનું?
પણ આ ના સારું આપણે વધારાની જમીન આપણે શું કરવી છે એમ કહું છે મિલ છે ભાઈ.
ચો વધારાની છે તો બધો ભાઈઓ જ આપણે સમજી લે, શું ચિંતા કરો તમે.
હા હળ હળ ભેગા થઈ ગયા સમાધાન બીજું કરી દઈએ. શું કેમ છે છોકરાને તમે તો મારા ના મારા છોકરાને આ વાવેતર બીજું વાદળા બીજું છે કરે છે તમે મારે
હા રેડો ને તેને શું કહે છે.
એમ ના ચાલે એમ. અને આપણે હળો આગળ જોવો ચમ ચમ છે બધું
હા
કામકાજ બધું રેડી હે ને બસ તારે.
રેડી રેડી.
ના ના અમે નરવાઈ હોતી નહીં એટલે હું આવતો નહીં, આવતો રહું તો અમે.
તમારે છે બધું પાછી રહે એટલે નવરાઈ મળશે. આપણે તો મળે ના મળે નવરાઈ તો
ના ના આવશે. પછી બી ચાલુ હે પણ કોઈ હાજર નહીં હાલતો એ રે.
તો જ હમણાં હતા નહીં હોય ચોક.
આ ક્ષેત્ર વળી આપણું ધાર્યું એનું તો હાજર તો કોઈ નહીં. અને હળો એટલે આવે એટલે મને ફોન કરો, તમે થોડો નજર રાખજો હોય ફોન કરો મને જે હોય.
હા રેડો. હા સરપંચ થઈને જોઈએ, સરપંચ તો હેડ્યા પરા. આ તો મારા ભાઈની થોડી શરમ હેડે છે ને બાપ બેટા બે ના પગ ભાઈ નાખું.
થોડો રે પોપટ, મારા ભત્રીજાને માર્યો, એને હાથ પગ ના ભાગી નાખો, મારા નોમ નહીં. એ પોપટ
આ મેનો મોમો ચમ બહાર નીકળ્યો છે?
શેના બહાર નાખે હડો
ચો જાવું છે?
ભત્રીજા મારે, ભત્રીજા માર્યો
લેબડા કાપતો તો બધા હધણા લઈ જતો હતો.
એટલે લેબડા કાપે મારવાનો હોય, એમાં થાપ છોડવાની હોય લેબડા હોય પણ લે ખરી લાકડા છે ને એમાં શું હોય
હવે તમારે નહીં લેબડા શેના લઈ જાવ? તમારે મત કાપો કે અમારે હું કાપા આવો છો?
એમ ના મારા એને છોકરા ખરો મારા ભત્રીજામાં ભત્રીજાને થાપ મારો.
મેં તમે પગ ના મેલો ને તમારા ટોટિયા ભાજી તો ખબર ભાજી નો છે ટોટિયા એટલે.
શેના ભાગો ટોટિયા?
મારો બેટો પોપટ, આ તેને પોખડા જુદા કરી નાખું. મારા ભત્રીજાને મારે આ તો પોખડા જુદા ના કરી નાખું, મારું નામ જીવનની.
ભાઈ, મોમો
મોમો.
બરોબર, શું થયું પણ?
મને મારે છે.
ચમ ચમ માર્યો?
ધોકે ધોકે મને ફરી વળ્યો.
બરોબર, શું થયું?
ભત્રીજાને જેમ માર્યો?
ભત્રીજાને માર્યો, પણ આવી રીતે તો ના હોય. પણ આમ એમ ના કોમાં ઝઘડા કરો, ઝઘડામાં મજા નહીં.
મારી ભત્રીજાને
ઉભા રહો એક મિનિટ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ચમ?
આ વાત છે ની વાત કરી તમને પેલા હોય
એ લાકડા લીધા, લાકડા લે ખરી, લાકડા લે ખરી.
એમ ના કોમાં આવે. વાત હોભળો પેલી, તમે વાત પેલો કરો. આવી રીતના ના લડાવવાનો હોય ભયે ભયે. પેલા તો હોભળો.
ના હોય એવું થોડું હોય.
ના, એકબીજાને વાગી જાય.
એ છે બધું યાર.
વાગી જાય. તમે ક્યાં રહો યાર? આવો કે ત્યાંના બે લડો.
મને માર્યો.
પણ અમને તો કઈ ખબર નહીં વાતની ભાઈ.
ભયે ભયે લડો સારું લાગે છે.
એ પણ શેના હારું લડાના છે, શું છે?
આ વાત તમને કરી છે કે પેલા ઓની વાત કરી કે તમારો છોકરો હોય કોક શું કાપતો હતો પેલા ઝાડો, એના માટે લડાવવાનું હોય
હોભળો યાર, હોભળો. શું વાત છે? તમે મેં ના પાડી, તમે જવા ના
તમે તો ભાઈ જવા દો છો, આખો દાડો. જવા દેવાનું થોડું.
મારી વાત હોભળો જીવનજી, આવીને ઝઘડો ના કરાય, હોભળો.
પોપટ પોખડા વીણી નાખું
ના, કશું કોઈ કરવું નહીં.
પણ આપણે આપણે સારું ના લાગે કુટુંબ કુટુંબમાં.
અરે ડોમરાજી, તમે શું લાયા હતા આગળ?
અને તમારે
હું તો ભાઈ જાતો માં ખેતરમાં.
પણ હોય નહીં.
ખેતરમાં જતા હતા તો પછી આરે તમે ક્યાં ભેળા થયા? અલા જીવનજી, અલા જીવનજી, લાવજો ધોકો.
લે, લે, લે. અને લડાવવાનું હતું છે, વાત કરો તમે.
ઝઘડા કરવાના હોય.
એટલે સારું ના લાગે હારું એમ હું ક્યાં માંગુ લડાવવાનું એટલે
અલા, શું છે વાત? તો પછી? અલા, એ, રહેવા દો.
તમે ઉભા રહો, ઉભા રહો, હવે તમે ઉભા રહો, તમે ઉભા રહો ખાલી.
હમણાં રોકે તો નહીં યાર.
મોન તો નહીં એટલી કરે.
વાપરતું નહીં કરતો, આ શું કરે? બે જણા તારના ના હોય થી વાપરતું નહીં કરતું.
અલા, પણ હોતા નહીં યાર. એ જીવન એકના કીધે હે? નહીં હોભળતું એકના કીધે આખો દાડો શું છે? હે, હવે સોના મને ઉભા રહેજો, અમે જે બોલો એમ કરજો.
આ ચાંદના અમે શું કરે? તાર બે જણા આવીને હોય સીધું
ડોમરાજી એકના કીધે હોભળતા તમે નહીં? તમારા ભાઈ મોટા છે તો અહીંયા નહીં હોભળતા તમે? આ નહીં હોભળતા, તમે નહીં હોભળતા.
ચાલ ના, આપણે કલાકથી ભોળે કુટર રાખા હોય યાર. એના કે લડાઈ મરી જો બે જણા પાર આવે વળી.
હો, શું હતી કડવાજી કેજે પેલા?
વાત તો એવી હતી કે હું આવતો તો ઘરે હોય ને કીધું કે પેલો લકડો લઈ ગયો, તમારો છોકરો લઈ રહ્યો, એમાંથી નોનામથી મોટું શું બીજું કોઈ શું નહીં.
પણ જો ડોમરાજી છોકરો લકડા લાવ્યો તો કોઈ તમારા ઘરમાંથી નથી કોઈ હોના દાગીને લઈને આવતો રહ્યો છોકરો, તો આઈને તમે ઝઘડા કરવા આવો.
એમાં હું ક્ષેત્રમાં આવ્યો તો અમે તમારામાં થોડું લીધું હોય ને તમે અમારામાં લીધું હોય તો સમજીને બધું ભેગું કરી દો એમ કહું.
ના રે.
બીજું કોઈ કહેતો નહીં હું.
જો કડવાજી, કડવાજી મારી વાત સાંભળો, તમે તો હવે સમજણા હો બરાબર, ઓયના જેવા ને જીવનજી જેવા મત થો.
ના થવાય.
તમને ખબર હશે અમાર શેઢો જેટલો તમે કહેજો.
સંભળાય નહીં. આ રહી વસો બસ આપણે.
હા, તો તમે નથી આયા અમારામાં?
અને એમ હોય ને એમ કીધું કે આપણે કોઈની જમીન જોતી નહીં, એટલે આ એવા જ છે.
એ માજી રે ને આ એવા છે અમારે ભાઈ, અમારા ભાઈ એવા ને એવા જ છે, ઓયના જીવન જેવા જ.
માજી રહ્યા છે. કુટુંબમાં ભાગ્યથી પડે આવા મોડશે હોય તારી જ ને.
તો પછી ભાઈઓ કુટુંબમાં ભાઈઓ હોય ને, ભાઈઓનો રાગ કેવો હોવો જોઈએ તમને ખબર પડે છે? તમને કહું છું પાછું વાપરજો.
અને આ જમીન એમ ને આ જમી આય પડી રહે ને આય પડી રહે, બધું પડ્યું રહેવાનું છે.
હવ કાલે આપણે બધાને જતું રહેવાનું થાય. આ જમીન પડી રહે, જમીન સારું કરીને વળી મરી જાવ સવારે.
ખાલી કા જેઠા બદલે અને એક લકડા બદલે.
હા, અને જો ખડવા જેવા તમે સમજાણા હોય એટલે મારે તમારે વાત કરવી છે, બરાબર? આ શેડો હે, સવારે આપણે અહીંથી વાડ કરાવો પરી.
ફેન્સી વાળ કરો પડી તમ તાર, કોઈ લફોડા કોઈ વાત ના થાય જ નહીં.
હવ અને આ જમીન અમારી જમીનમાં તમે થોડા આયા હો એ તમને ખબર હશે.
પણ કીધું ને મેં એમ કે આપણે જમી શું કરવી છે એમ.
હા, બરાબર.
વખત તો તમારા આવી છે બેલ પેલા ના છે, આજને લડાવર આવી નહીં પેલું તો.
પણ તમારે આવીને ભત્રીજા સારું કરીને આવીને ઝઘડો ના કરાય.
હે રહેવા દો, મારો પડે એને. આ
ના ના,
શું મારો પડે?
ભત્રીજો છે ને મારે મારો પડે.
શું લે મારો પડે આપણે? પણ હું તો બેઠો એનો કાકો તો ભાઈ તમારે ચા આવે એવું કરવાનું?
તમારે
તમે ધૂળ બે
ધૂળ બેહો એટલે
ઓન વાત કરવી પડે પેલી એમ, બીજું વાત તો કરવી પડે મોટા થોડા ઘણી એમ
તો
કરી દી વાત હેડે પર તો
વાત કરો છો એમ. એટલે હળો આ ફેન્સી વાળનું આપણે કાલ કરી દઈએ. અને હવે હળો ઘેર, અને હવે લડાવવાના આવતું નહીં, બેન બેન ભેગા કરી મારવા આવે. શું કરવું, શું કેવું તમારું?
વાત હાચી તમારી. બે બેન મારવા પડશે, બધીને મારશો. હવે તમારી ભૂલ કે એની ભૂલ, એટલે વાતને પડતી મેલો અને બે બે રોમ રોમ કરો પર આપણે.
અને ઓયથી કાલ કરી લઈએ ફેન્સી વાળ.
હવ અહીંથી વાત કરાવો પરી, કરો પર રોમ રોમ બે બે.
બીજું શું કેવું?
કહી દો કે ભૂલ થઈ ગઈ એમ.
એ આવી રીતના નહીં, પ્રેમથી કહો.
ભૂલ થઈ ગઈ,
તમે
ભૂલ થઈ ગઈ,
હા એમ
કહી દો ભૂલ થઈ ગઈ
ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ.
એટલે આઈને હાથ ચીલે તરસોડો હોય,
વાત કરો. હજુ તો રીહો જ ઉતરતી જ નહીં બેન.
હરખી રીતે કરો. માફી માફી ના કોડ હોય, આવીને ના હોય.
બે હાથ લાવો
રામ રામ.
રામ રામ.
હા એમ
અને તમારી એ ભૂલ થઈ તો છોકરાને માથે મરાઈ ગયો.
ના રે, હાથ ના જોડાય. તમે એ વડીલ જેવા જ છો. હવે જો આ એ વડીલ જેવા છે ને તમે વડીલ જેવા, હાથ કોઈ ના જોડાય.
ના સારું લાગે એમ.
હા, હાથ જોડે સારું નહીં લાગતું. અને તમારે રાગે પડીને રહો અને સીધાનો આપણે સવારે નિકાલ લાવો, માપણી કરાવો ફરી આપણે અહીંથી કરીને તમારે અમારા માપણી કરાવો ફરી એમ.
એટલે આ લફોડ જ જાય બરોબર કે?
હા હા, રેડી.
એટલે હળો તારે ઘેરમાં આવવું છે કે?
લો હેડો તાર ઘરે બધાય. હો હેડો.